સુરતના મોફામાં લવજેહાદની ઘટના ફયાઝ ડફિક શેખ નામના આરોપ યુવતી ગર્ભવતી થયા બાદ પીવડાવી ગર્ભપાત પણ તેને કરાવી દીધું હોય તે પ્રકારનો આરોપ છે પોલીસે ફરિયાદ બાદ ફયાઝ ડફિક શેખ ની ધરપકડ કરી મોલવીને બોલાવી નિકાહ પણ પટી લેતા હોવાનો આરોપ છે નાની ઉંમરના એટલે કે 16 વર્ષની ઉંમરના હતા અને તેમને આ 10મા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયા ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ સાત અગિયાર પચીસના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા મિનુએલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિશ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એ એનો બી ધર્મ પણ બીજો છે એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિશ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ એ અને આ જેનીસ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકા કરાવે છે અને પછી આના ઘરવાળાઓને એના ભાઈને બધાને ખબર પડતા આ એ ફરિયાદ દાખલ કરવામાં આવે છે